સુરતના અલગ અલગ વિસ્તારોના તાજીયા છાપા બજાર ખાતે પહોંચ્યા હતા પ્રથમ આવી પહોંચેલા તાજિયા અને પોલીસ કમિશનરે શ્રીફળ વધારીને આગળ વધાર્યા હતા સુરતના કોટ વિસ્તાર અને રાંદેર વિસ્તારમાં મોહરમની ઉજવણી કરવામાં આવી રહી છે

વધેરીને તાજા આગળ પ્રસ્થાન કરાયા હતા તાજા કમિટી દ્વારા આગેવાનો દ્વારા છાપા બજાર ખાતે તાજાઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સુરતના અલગ અલગ વિસ્તારોમાં તાજા નીકળ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત આજે મોરમના પર્વ નિમિત્તે સુરત શર્મા નવાબોના જમાનાની પરંપરા મુજબ તાજિયા નીકળે છે આજે કતલની રાત છે આજે નવમો ચાંદ છે આજે તાજિયા આ વિસ્તારમાં નીકળશે નવાબની વાડી થઈને આ વિસ્તારમાં ટન મારીને પાછા પોતપોતાના થાનક પર જશે અને દસમે ચાંદ ફરી પાછા આવતીકાલે બપોરે ચાર વાગે તાજિયાનું જુલુસ રાબેતા મુજબ જે રૂટ આપવામાં આવ્યો છે એ પ્રમાણે નીકળશે ને હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સૌ આમાં ભાગ લેશે સુરત શહેરમાં પહેલેથી તાજિયા નીકળતા આવ્યા છે અને આજે પણ ખૂબ જાત જાતના ખૂબ આકર્ષક તાજિયાઓ અમારા જે તાજિયા બનાવનારા છે તે લોકો બનાવે છે અહીંયા માનતાઓ ચડાવવામાં આવે છે આજે અને કાલે બપોરે કોમી એકતાનો પ્રોગ્રામ છે ભાગડ ચાર રસ્તા પર ત્યાં મેયર સાહેબ હિન્દુ મિલન મંદિરના મહારાજ અમરીસાનંદ સાહેબ ધારાસભ્ય સામાજિક આગેવાનો બધા આવે છે અહીંયા પણ આજે પોલીસ કમિશનર સાહેબ અને બધા તમામ તાજા કમિટીના જે અમારા હોદ્દેદારો છે અહીંયા આપની સામે ઊભા છે અસદભાઈ સોહેલભાઈ અને બીજા આગેવાનો આ વિસર્જન આજે એક પાર્ટ સાથે બીજો પાર્ટ કાલે થશે સૌને એટલો જ મેસેજ છે કે આ શહીદીનો દિવસ છે ઇમામ હુસેનની યાદમાં એમને યાદ કરવા માટે વિશ્વ આખો વિશ્વ એમને યાદ કરે છે એવા પ્રસંગે એમને અમે પણ યાદ કરીએ છીએ એ શહીદીને યાદ કરીએ છીએ અને એ શહીદીને યાદ કરીને અમે આ ફેસ્ટિવલ ઉજવીએ છીએ હર્ષદ કલ્યાણી સુરત શહેર તાજીયા કમિટી અધ્યક્ષ આજ રોજ શહાદત કી રાત પે યે સુરત શહેર કે અંદર પરંપરા કે મુતાબિક સે જો તાજિયા જુલુસ નિકલતા હોય દો દિન નિકલતા હોય વેસે આજ શહાદત કી રાતે એ બજાર સલિયા માર્કેટ જ્યાં પરંપરા કે મુતાબિક शहर के पुलिस कमिश्नर यहाँ पे जुलूस को आगे बढ़ाते हैं नारियल फड़ा के और ताजा जुलूस यहाँ से निकल के मुंबई वार्ड और परंपरा के मुताबिक यहाँ के नवाब जो नवाब महल ताजा जुलूस जाएगा नवाब साहब ताजिए के दीदार करेंगे उसके बाद ताजा जुलूस वापस परत अपनी थाना के ऊपर ताजिए वाले जो जाएंगे और कल आशूरा है यम आशूरा के दिन भी सूरत शहर के राजमार्ग पर जुलूस निकलता है मैं समझता हूँ कि सूरत शहर में तीन से अधिक ताजिया सवारी पानी के वाहन अखाड़ा दुल सवारी से लेके 350 के करीब परमिट इश्यू हुआ है पुलिस ने भी खूब तैयारी बताई है परमिट में भी कोई प्रॉब्लम आया नहीं है बिल्कुल अच्छी तरह से परमिट भी इश्यू हो गई है और जुलूस कल भी यहाँ पे भागल चार रस्ता है जो ऐतिहासिक चार रस्ता है उसमें एक कौमी एकता का कार्यक्रम होता है जहाँ पर पहले दस आने वाले ताजिए है पहला उस आधार पर उन दस लोगों को ट्रॉफी दी जाती है सूरत शहर के हिंदू मिलन मंदिर के संत महाराज અમીર શાંતજી મારા દૂસરે સંત લોકો મેયર સાહેબ સાંસદશ્રી સારા લોકો યે આનેવાળે હું લોકો હાથ ટ્રોફી દેગે કોમી એકતા કા કાર્યક્રમ ઓર જલ્દી પૂર્ણ હો એકતા કે માહોલમાં પૂર્ણ હો એ કોશિશ તાજિયા કમિટી કી ઓર રહે આજે આપણા શહાદતના રાજ છે અને અહીંયા ટ્રેડિશનલી જો સુરત શહેરમાં ઝાપા બજારથી નારિયેલ ફોડીના અને જ્યારે જો શહાદતના રાજના આપણા તાજિયાના પ્રોસેસન ચાલુ કરવામાં આવે છે તો આ જ નિમિત્તે બધા અમારા પોલીસ અધિકારીઓ અમારા તાજીયા કમિટી મેમ્બર શાંતિ સમિતિ મેમ્બર કદીરભાઈ અને બીજી ટીમો જોએ અહીંયા આજે હાજર છે આ જો રાત્રમાં અલગ અલગ વિસ્તારોમાં જોએ ફરીને લોકો પોતપોતાના પટમાં સ્થાપિત કરશે તાજીયાને આવતીકાલે જો આવતીકાલે બપોર પછી જોઈએ બપોર પછી આ બધા જો આપણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં તો થઈને જો અમુક આપણા રાજમાર્ગ ઉપર છે અને ત્યાં બધા જો તાજિયા લગભગ અઢીસો જેટલા નાના મોટા તાજીયાઓ નીકળશે જોએ અને લોકો જો આ શાદતના દિવસ યાદ કરશે જોએ તો સમગ્ર જો એ પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે અમારા કરીબ સાડા ચાર હજાર જેટલા પોલીસ અને કરીબ જો સાડે ત્રણસો જેટલા અધિકારીઓ તો માંડી જોઈએ સિનિયર અધિકારી સુધી તક બધા ડિપ્લોયડ છે જોઈ આ દ્રોણ કેમેરાઓ લાગેલા છે સીસીટીવી કેમેરા છે બોડી વન કેમેરા છે અને અમે લોકો ઇમરજન્સી લાઇટો પણ અમુક અમુક ધાબા પોઈન્ટ ઉપર લગાય છે જેથી ધાબા ઉપરથી વધારે સારી રીતે જો અમે સુપરવાઇઝ કરી શકીએ સમગ્ર વ્યવસ્થાને જોઈએ અને આ સિવાય જેટલા બી એવા તત્વો જો કોઈ કોમી ઇખલાસમાં નુકસાન નહીં કરે એના ઉપર બી ક્રાઇમ બ્રાન્ચ અપના અલગ અલગ ઢંગસે કાર્યવાહી કરી રહી છે જો પીક છે જો એવા જો ભીડના લાભ લઈને જો લોકોના મોબાઈલ ફોન બે ચોરી કરતા હોય આ સમગ્ર પોલીસ તમામ પોલીસ સ્ટેશનોમાં એના પાછળ જો ટીમો લગાડીને એના ઉપર બી કાર્યવાહી કરવામાં આવી રહી છે અમારે બધા લોકોના અપીલ છે કે કોઈ પણ પ્રકારના કોઈ બી અગર મેસેજ ખોટા મેસેજ ફેલાયા છે અફવા ફેલાય છે એના કોઈ ધ્યાન નહીં આપે જોઈએ પોલીસ છે લોકો છે અમે બધા લોકો કોમના લોકો સાથે મળીને ખૂબ સરસ માહોલમાં આપણા જો પૂરો તહેવાર પૂર્ણ કરીશ જોઈએ અને કોઈને કોઈ પણ સંજોગ કોઈ તકલીફો હોય તો સો નંબર ઉપર કોલ કરે અમારી લોકોને બધા લોકોને હાજરી રહેવાના છે એના ઉપર કોલ કરે જોઈએ અને બધા લોકોનો અમારે અપીલ છે કે એકબીજા સાથે મળી જોડીને આ તહેવાર જોએ સારી રીતે બે દિવસ જો તહેવાર છે એને પૂર્ણ કરીએ જોઈએ અમારા ટોટલ લગભગ જો જેટલા બી વિસ્તારમાં થવાના છે જ્યાં ટ્રાફિક ડાયવર્ટ કરવાના છે ધાબા પોઈન્ટ છે ડી પોઈન્ટ ઉપર છે જોઈએ રોડ ઉપરના પૂરા બંદોબસ્ત છે ટ્રાફિકના એ લાયદા બંદોબસ્ત છે ક્રાઇમ બ્રાન્ચ એ એસઓજીની ટીમો જ્યાં અમારા ઇમ્પોર્ટન્ટ જગ્યા છે ત્યાં ડિપ્લોયડ છે જોઈએ અને જે રીતે અમને બતાવે કે અમે ચાર કંપની એસઆરપી અને એક સીઆઈસીએફની કંપની વધારેને પાંચ કંપની જો ડીજી સાહેબ તરફથી મળી છે એના બી સ્પેશિયલી અમે ડિપ્લોયમેન્ટ કરીએ છીએ જોઈએ એના બધા આગળ તમે વાત કરી પેરામેટ્રી ફોર્સ એસઆરપી પોલીસ હોમગાર્ડ બધા આગળ મળે તો છે હજાર જેટલા લોકોના સમગ્ર ડિપ્લોયમેન્ટ જો એ પૂરા વ્યવસ્થા માટે રહેશે અને તમામ લોકોને પ્રોપરલી બ્રિફિંગ કરવામાં આવે છે કે કોનો શું ડ્યુટી છે કઈ રીતે સારા સંકલન તાજિયા કમિટીના લોકો સાથે જો અલગ અલગ જો તાજીયા છે એના આયોજકો સાથે મળીને સરસ રીતે જો આ પૂરી વ્યવસ્થા પૂરા કરીએ આ કમિટીના જો આગેવાનો છે દર વખતે જેમ ખૂબ મદદ કરતા રહે છે પોલીસ પ્રશાસનના અને આ વખતે બી આ લોકો અલગ અલગ જો નાકા છે અલગ અલગ જો વિસ્તાર છે એના પોતપોતાને રીતે આપણી ડ્યુટી આ લોકો વહેંચડી કરી છે કે ત્યાં ઊભા થઈને પૂરી વ્યવસ્થા અમે સુચારુ રૂપે ચાલે એના માટે તાજીયાને આગળ વધારવાના બીજા કોઈ સૂચનાઓ હોય તો આ સૂચના આપવાના જોઈએ તો આ તાજે કમિટીની તમામ જો ટીમો છે લગભગ એકવીસ જેટલા અમારા મેમ્બર છે ટીમમાં આ બધા લોકોના અલગ અલગ કામ જો કમિટીએ વહેંચણી કરી છે અને આ લોકો પોલીસ સંકલનમાં રહીને તો પૂરી વ્યવસ્થા સારી રીતે જાળવશે